નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આપણે સ્વસ્થ રહેવા અને પૌષ્ટિક આહાર ખાઈએ છીએ. લોકોમાં બિન આરોગ્યપ્રદ જીવનશૈલીના કારણે સ્વાસ્થ્યની સમસ્યા વધે છે. કોરોનાના સમય બાદથી લોકો ફિટનેસને લઈ વધુ જાગૃત બન્યા છે. હેલ્થ એન્ડ ફિટ રહેવા માટે ડ્રાયફ્રૂટ ખાવાનું ચલણ વધ્યું છે. બદામને ખૂબ જ શક્તિશાળી અને ફાયદાકારક ડ્રાયફ્રૂટ માનવામાં આવે છે, પરંતુ આ સુપરફ્રૂટને સેવન ક્યારેય સ્વાસ્થ્યને નુકસાન પણ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કિડનીમાં પથરીની સમસ્યા ધરાવતા લોકોને બદામનું સેવન ઓછું કરવું જોઈએ. બદામમાં ઓક્સોલેટ ભરપૂર માત્રામાં હોય છે, જે કિડનીની કેલ્શિયમ સાથે મળીને પથરી બનાવી શકે છે. નબળી કિડની હોય તેવા લોકોને ઉચ્ચ ઓક્સોલેટ ખોરાકનું સેવન ટાળવું જોઈએ. કિડનીમાં પથરીના દર્દીઓને બદામ ઉપરાંત કાજુ, પાલક અને બીટ જેવા ખોરાકનું સમિત કરવું જોઈએ. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓને બદામનું વધુ સેવન ન કરવું જોઈએ. બદામમાં રહેલા મેગ્નેશિયમ અને સ્વચ્છ ચરબી હૃદય માટે ફાયદાકારક છે, પરંતુ તેમાં રહેલા પોટેશિયમ બ્લડ પ્રેશરની દવાઓ સાથે પ્રતિક્રિયા કરતા શરીરનું સંતુલન બગાડે છે. શેકેલા અથવા પેક કરેલા બદામમાં સોડિયમની માત્રા વધુ હોવાના કારણે દર્દીઓમાં હાઈ બ્લડ પ્રેશર અને બળતરાનું જોખમ વધે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.